તબિયત આ જિંદગીમાં પહેલી વાર આવી બગડી છે, એટલે હું આપ બધાની માફી માગવા માટે.
તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણા નવા વિડીયોની અંદર. તો હાલમાં સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, એટલે કે આપણા ગુજરાતના લોકગાયક કલાકાર માયાભાઈ આહીર. તો માયાભાઈ આહીરની તબિયત અને ત્યારબાદ ઇમરજન્સી એમ્બ્યુલન્સ બોલાવી હતી અને એમને અમદાવાદ ખાનગી હોસ્પિટલમાં દાખલ કર્યા હતા. ત્યારબાદ માયાભાઈ આહીરનો હોસ્પિટલમાંથી વિડીયો આવ્યો છે. વિડીયો તમને આગળ બતાવવાનો છું અને વિડીયોમાં માયાભાઈ આહીર એમના ચાહક મિત્રોને શું કહી રહ્યા છે એ તમે સાંભળો.
બે શબ્દો બોલી નાખો.
જય આપણે એકદમ રેડી છીએ, કોઈ ચિંતા કરવાની જરૂર નથી.
હા, બસ.
અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.